નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કૃષિ કેર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એક લીમડાના પ્રગતિશીલ ખેડૂત પાસે આવ્યા છીએ, તો તેમનો પરિચય લઈશું. તમારું નામ અને મોબાઈલ નંબર જણાવો.
મારું નામ બાપભાઈ નાનજીભાઈ ધામેલિયા, ગામ લીમડા હનુભાના, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર.
મોબાઈલ.
મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ ઓગણપચાસ બોતેર તોતેર છ.
હવે તમારે જે કન્ટિન્યુ આપણે વરસાદ પડ્યો એના કારણે કપાસમાં શું પ્રોબ્લેમ તમને દેખાતો?
હમ હમ હા, કપાસ બેહી ગયો તો, ઊભો હુકાતો હતો, પીળો થઈને હુકાતો હતો, બરાબર.
અને આજુબાજુ બધાયની પ્રોબ્લેમ હતા?
આજુબાજુ બધાને પ્રોબ્લેમ હતો. પછી મેં આ સડાવ્યું ડીપમાં.
લિયોનાર્ડો પ્લસ કેટલું ચડાવ્યું?
હા,
એક લીટર?
એ વીઘે
એક લીટર અઢી વીઘે.
અઢી લીટર, એટલે મેં આમાં પાંચ પાંચ લીટર ચડાવ્યું.
ઓકે.
અને તે પછી મેં ચાર લીટર ચડાવ્યું, એટલે અટકાવ થઈ ગયો છે સુકારાનો, બરાબર.
ઓકે. હા હા.
પીળાનો અટકાવ થઈ ગયો છે, આગળ વધ્યું નથી.
એમાં શું હતું ખબર છે કે આપણે જે કન્ટિન્યુ વરસાદ પડે ને એના કારણે સોડિયમ જાય જમીનમાં, એના કારણે છોડ ખોરાક અપટેક ન કરી શકે.
હા, હમ હમ
એની માટે જો કોઈ બેસ્ટ કોમ્બિનેશન હોય તો એ છે લિયોનાર્ડાઇક એસિડ, અને એ તમને સજેશન મેં કરેલું હતું.
બરાબર, હા, બરાબર, હા હા હા
હવે સજેશન કર્યું ત્યારે એ બાપભાઈ તમને એમ હતું કે ભાઈ કેમ થશે કેમ થશે, પણ આજ બારથી તેરમો દિવસ છે, કપા તમે જોઈ શકો છો લીલો છમ.
કેમ નતા? હા, એકદમ લીલો થઈ ગયો છે કપા, એકદમ લીલો છે.
ઓકે, હવે કોઈ ખેડૂત મિત્રને આવો પ્રોબ્લેમ હોય તો તમે શું સજેશન કરો?
હું આનું જ કહું, આ જ આપો એમ, બરાબર.
ઓકે, લિયોનાર્ડો પ્લસ આપી દો, તમારે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે.
હા, હમ
તો ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો. તમારે પણ આ કોઈ પાકમાં આવો પ્રોબ્લેમ જણાતો હોય તો કંપનીનો સંપર્ક કરી અને માર્ગદર્શન લઈ શકો છો.
હમ હા, બરાબર, હા, હમ.
આભાર.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.